જંગલમાં કાગડીએ એક ભવ્ય અને વિશાળ બ્યુટી પાર્લર ખોલ્યું હતું, જે આખા જંગલમાં પ્રખ્યાત હતું. કાગડીના હાથે થતી સુંદરતાની કલાકારી એટલી અદ્ભુત હતી કે તેના પાર્લરમાં હંમેશા પક્ષીઓની ભારે ભીડ જામી રહેતી. દરેક પક્ષી પોતાની સુંદરતા નિખારવા માટે કાગડી પાસે જ આવતું. બીજી બાજુ કાગડો એક મોટી ફેક્ટરીમાં નોકરી કરતો હતો. તેની નોકરી પણ કંઈ સામાન્ય નહોતી. મશીન દ્વારા આવતા મોટા અને ભારે સામાનના બોક્સને તેણે સંભાળીને નીચે ગોઠવવાના હતા. આ કાગડાનું દૈનિક કાર્ય હતું. જો કે કાગડી જે સફળતાપૂર્વક બ્યુટી પાર્લરનો વ્યવસાય ચલાવતી હતી તે કાગડાને બિલકુલ પસંદ નહોતું. કાગડાને કાગડીનું આ કામ એક આંખે પણ નહોતું ગમતું. એક દિવસ સવારે કાગડાને ફેક્ટરી જવા માટે નીકળવાનું હતું અને કાગડીને તેનું ટિફિન બનાવવામાં થોડું મોડું થઈ ગયું.
અરે કાગડી, હવે તારે કેટલી વાર છે? મારું ટિફિન બન્યું કે નહીં? મારે નોકરી જવામાં મોડું થાય છે. અને હવે તો તારે આ રોજનું રહ્યું, જ્યારે મારે નોકરી જવાનું થાય ત્યારે જ તારે ટિફિન બનાવવાનું થાય છે. અને હા, હવે તો મારો શેઠ પણ બોલતો હોય છે મને કે કાગડા કેમ મોડો આવે છે. હવે મારા શેઠને મારે શું કહેવું કે મારી કાગડી છે ને તે જ મોડી ઉઠે છે અને તેના કારણે મારું ટિફિન પણ મોડું જ બને છે. એટલા માટે હવે મારે તો મારા શેઠને પણ હવે શું કહેવું? અરે કાગડી, તું વહેલી ઉઠતી હોય ને તો કોઈ સાંભળવું જ ના પડે આવું મારે.
ઓહો, આવે મોટા વહેલા ઉઠવા વાળા. પોતે 8 વાગે ઉઠે છે ને મને કહે છે કે તું તારે વહેલી ઉઠતી હોય તો મારું ટિફિન બને. એટલું બધું હોય ને તો તમારે 5 વાગે ઉઠીને પોતાનું ટિફિન જાતે જ બનાવી દેવું અને પછી જ આપણને કહેવું હો. કેમ કે પોતે જવાનું હોય છે નોકરી અને મારા ઉપર બધું નાખી દે છે. પોતે મોડા ઉઠે છે અને મારા ઉપર નાખી દે છે. આટલું બધું હોય ને તો જાતે જ ટિફિન બનાવી દેવું, આપણને ના કહેવું હો બિલકુલ.
હા હા, આ વખતે જો મારો પગાર આવવા દે, પછી જો આ ઘરમાં એક કામવાળી લાવી દઉં અને પછી તો તને બિલકુલ કહેવું જ નથી. હા, અને અમને તો બધી જ ખબર પડે છે, તારું જે બ્યુટી પાર્લર છે ને તેના કારણે તું આટલી બધી હવામાં ઉડી રહી છે. હો, અમને બધી જ ખબર પડે છે. પરંતુ તું જો એક દિવસ તારું આ બ્યુટી પાર્લર જ નથી રાખવું, પછી જ આ કામ ઉપર તને ખબર પડે.
જો તમને કહી દીધું, તમારે જેના વિશે કહેવું હોય તેના વિશે કહી દેવાનું, પરંતુ મારા આ બ્યુટી પાર્લર વિશે કંઈ જ નહીં કહેવાનું હો. અમને ખબર પડે છે કે તમને આ કામ જ નથી ગમતું.
હા હા, પરંતુ મને એ નથી ખબર પડતી કે તારો આ ઘરવાળો આટલું બધું કમાય છે, પછી તારે આવા ધંધા કરવાના ક્યાં આવે છે? મને એ નથી ખબર પડતી.
અરે હું મારા પગ ઉપર ઊભી થઈને મારા માટે ખર્ચો જે હોય તે હું મારે જાતે જ નીકાળું, એમાં તમને શું નડે છે એ કહો ને. પહેલાં તો તમે તમારો ખર્ચો કાઢો, હું મારો ખર્ચો કાઢું. અને ઘરમાં બે જણા કમાવા વાળા હોય ને તો ચોય બીજે હાથ ફેલાવાનો વારો ના આવે, આ સમજી લેજો.
કાગડા અને કાગડી વચ્ચેની તકરાર ચરમસીમા પર હતી. બંને એકબીજા પર દોષારોપણ કરી રહ્યા હતા. કાગડો પોતાની દલીલો રજૂ કરવામાં વ્યસ્ત હતો, જ્યારે કાગડી પણ ક્યાંય ઓછી ઉતરતી નહોતી અને પોતાના મુદ્દાઓ પર અડગ હતી. આવા સમયે જ અણધાર્યા મહેમાન બનીને મીનુ માસી કાગડાના ઘરે પધાર્યા. તેમના આગમનથી એક ક્ષણ માટે તો બંનેની તકરાર અટકી ગઈ અને ઘરમાં શાંતિ છવાઈ ગઈ.
અરે કાગડાભાઈ, કાગડી બેન ક્યાંય દેખાતા નથી, ક્યાં ગયા કાગડી બેન? જરા બોલાવો ને, મારે કાગડી બેન જોડે થોડું કામ હતું.
અરે કાગડીબેન જોડે શું તમારે કામ છે? જે હોય તે મને કહો ને, મને કહી દો. ચલો, તમારું કામ હું કરી આપીશ.
અરે મારે તો કાગડી બેન જોડે કામ છે, મારે તમારું કામ નથી. કાગડી બેન હોય તો બોલો, નહીં તો હું તો પાછી ઘરે જાઉં છું.
અરે ઘરે જવાની જરૂર નથી, જાઓ, રસોડામાં છે, રસોડામાં. અને હા, એવું તો શું કામ છે જે મને નથી કહેતા અને કાગડીને કહો છો? જાઓ હવે રસોડામાં જઈને કહો જે કામ હોય તે.
મીનુ માસીએ જરા પણ સમય બગાડ્યા વિના તરત જ ઉડાન ભરી. તેઓ સીધા રસોડામાં પહોંચ્યા, જ્યાં કાગડી હાજર હતી. તેમની આ ઝડપી પહોંચે કાગડીને પણ આશ્ચર્યચકિત કરી દીધી.
અરે આવો મીનુ માસી, આવો, પધારો મીનુ માસી, પધારો. અરે ઘણા દિવસે આવ્યા હો તમે મારા ઘરે. બોલો બોલો મીનુ માસી, શું કામ હતું? બોલો બોલો. અરે કાગડી, તારો ધણી કાગડો છે ને તે મને પૂછતો હતો કે તમારું જે કામ હોય ને તે મને કહી દો. હવે તે કાગડાને કોણ સમજાવે કે આપણા જે લેડીઝ પક્ષી હોય ને તેમનું કામ તો આપણે લેડીઝ પક્ષી જ સમજી શકીએ. જો મારે આ તારે બ્યુટી પાર્લર છે ને ત્યાં મારે આવવાનું છે અને અત્યારે ગઈ હતી, પરંતુ તારું બ્યુટી પાર્લર તો બંધ હતું અને મારે થોડોક મેકઅપ અને મારે અત્યારે જ મોટો ધોવરાવવાનું છે અને મારે કાલે લગ્ન છે મારી કાકીની પક્ષી છે ને તેના. અરે તેમાં શું, આપણે અત્યારે જો મારે આ રસોઈ બનાવવાની છે અને આમનું ટિફિન બની જાય ને એટલે તરત જ હું જ ત્યાં જ જાઉં છું આપણે બ્યુટી પાર્લરે, અને આપણે બંને હવે બ્યુટી પાર્લરે મળીએ. અને અત્યારે હું હવે ટિફિન આમનું બનાવવાનું છે તે જલ્દી જલ્દી બનાવીને આમને આપી દઉં એટલે આરા જશે હવે નોકરી, અને ત્યારે હું આવીશ બ્યુટી પાર્લરે. તો અત્યારે તમે જાઓ ઘરે અને તરત જ બ્યુટી પાર્લરે આવો, ત્યાં સુધી હું રસોઈ બનાવી દઉં છું અને તરત જ હું બ્યુટી પાર્લર જલ્દી ખોલી નાખું છું, એટલામાં તમે જલ્દી ફ્રેશ થઈને આવી જાઓ. અરે કાગડી, પરંતુ તૈયાર એવી કરજે કે 10 પક્ષીઓ મને જોતા રહી જાય. અને હા, સેલ્ફી પાડું ને તો મારે ફોટો એડિટ કરવાની તો જરૂર જ ના પડે, સમજીને. અને હા, મારી કાકીની પક્ષી છે ને તેના લગ્ન છે ને, પરંતુ વટ તો મારો જ પડવો જોઈએ તેવી તૈયાર કરજે મને હો. અરે મીનુ માસી, તમારે કહેવાની જરૂર જ ના હોય, તમે તમારી જવાનીમાં જેવા તૈયાર નહીં થયા હોય ને તેવા જ આ ઘડપણમાં તમને એવા તૈયાર કરીશ કે તમે એવા ને એવા જવાનીમાં દેખાશો. તમે ખાલી મને સમય આપો, પછી તમે મારું કામ જુઓ મીનુ માસી, ખાલી મને સમય આપો. હા, બસ આ રીતે જ તૈયાર થવાનું છે. ચલો હું જાઉં છું અત્યારે ઘરે અને ફ્રેશ થઈને તરત જ તારા બ્યુટી પાર્લરે આવું છું. ત્યાં સુધી તું ખોલીને રાખ અને ત્યાં સુધી તું આ રસોઈ બનાવીને જલ્દીથી આવી જા, જલ્દીથી ચાલ.
મીનુ માસીએ કાગડીને બ્યુટી પાર્લરનો ઓર્ડર આપતા જ પોતે ફ્રેશ થવા માટે તાત્કાલિક પોતાના ઘરે જવા રવાના થયા. બીજી તરફ કાગડીએ પણ સમય ન બાળતા કાગડાનું ટિફિન ઝડપભેર તૈયાર કરી તેને નોકરી માટે વિદાય કર્યો. ત્યારબાદ કાગડી પણ તરત જ બ્યુટી પાર્લર જવા નીકળી પડી. બ્યુટી પાર્લર પહોંચતાની સાથે જ કાગડીએ મીનુ માસીના મેકઅપનું કામ ચીવટપૂર્વક શરૂ કરી દીધું. જ્યારે કાગડી મીનુ માસીને સુંદર બનાવવામાં વ્યસ્ત હતી, ત્યારે અન્ય ઘણા પક્ષીઓ પણ પોતાની સુંદરતા નિખારવા ત્યાં આવી પહોંચ્યા. ત્યારે કાગડીએ મીનુ માસીનું કામ પતાવ્યા પછી સહેજ પણ સમય વેડફ્યા વિના તરત જ આવેલા અન્ય પક્ષીઓને મળવા પહોંચી ગઈ. કાગડી તેના કામ પ્રત્યેની નિષ્ઠા અને ગ્રાહકોના સમયના મૂલ્યને બરાબર સમજતી હતી, તેથી તેણે એક પળનો પણ વિલંબ કર્યા વિના સૌને આવકારીને તેમની જરૂરિયાતો પર ધ્યાન આપ્યું.
અરે આવો મિત્રો, આવો, પધારો પધારો. બોલો મિત્રો, તમારે શું કામ હતું અને તમારે શું શું કરવાનું છે? તમે જલ્દીથી બોલો એટલે આપણે જલ્દીથી તમારું કામ શરૂ કરીએ. અરે કાગડી, આ મારા બંને મિત્ર છે અને આ બંનેના મિત્રોના આ જ અઠવાડિયામાં લગ્ન છે. ત્યારે તો આ બંને મિત્રો મારે કહેતા હતા કે મારે સારા મેકઅપની જરૂર છે. ત્યારે મેં તેમને કહ્યું કે અમારા જંગલમાં તો એવા એવા મેકઅપ કરે છે અમારી કાગડી કે તમે એક વખત એમની સાથે મેકઅપ કરાવશો તો તમારે બીજે મેકઅપ કરવાની જરૂર જ નહીં પડે. અને હા, અમે તો ત્યાં જ કરાવીએ છીએ કાગડી જોડે. ત્યારે તો આ બંનેને હું અહીંયા લઈને આવી છું અને સાથે સાથે મારે પણ મેકઅપ જ કરવાનો છે. એટલે કાગડી, આ બંનેની જવાબદારી તને આપીએ છીએ અને સાથે સાથે મારે પણ મેકઅપ જ કરવાનો છે, એટલે અમારે ત્રણેયને મેકઅપ કરવાનો છે. તો તું જ સમય કાઢીને અમને મેકઅપ કરી આપજે આ 2 દિવસમાં, ઠીક છે ને? એમ કરો, તમે ત્રણેય જણા મને પરમ દિવસે મળો, કાલ નહીં પરમ દિવસે મળો, એટલે હું તમને ત્રણેયને સારી રીતે મેકઅપ કરીને આપી દઈશ, ઠીક છે ને?
આમ સમય વીતતો ગયો અને 3 દિવસ પૂરા થયા. કાગડીએ વચન આપ્યા મુજબ ત્રણેય પક્ષીઓના અદ્ભુત મેકઅપ કરી આપ્યા. કાગડીનું બ્યુટી પાર્લર તો ખૂબ જ ધમધોકાર ચાલી રહ્યું હતું અને બીજી બાજુ કાગડો પણ તેની ફેક્ટરીમાં પૂરી લગનથી કામ કરી રહ્યો હતો. આમ સાંજનો સમય થયો અને કાગડો ઘરે પહોંચ્યો, પરંતુ કાગડી હજુ આવી ન હતી, કેમ કે તેને આજે ઘણું બધું કામ આવી ગયું હતું. કાગડો ભૂખ્યો પણ હતો, તેથી તે ગુસ્સામાં ભરાયો. આ બાજુ કાગડી પણ હવે બધું જ કામ પતાવીને ઘર તરફ રવાના થઈ. જ્યારે કાગડી ઘરે પહોંચી ત્યારે ગુસ્સે ભરાયેલો કાગડો તેના પર તૂટી પડ્યો.
અરે કાગડી, કંઈ ખબર પડે છે? આ રાતના 11 વાગ્યા છે, 11, અને આખા દાડાનો હું તો ભૂખ્યો છું. અને તે જે ટિફિન બનાવીને આપ્યું હતું સવારે, તેમાં પણ મને ખાવામાં કંઈ સ્વાદ આવ્યો જ નથી. અને હવે તો જો 11 વાગ્યા છે, 11. હવે અત્યારે તો તું શું ખાવાનું બનાવીશ? કાગડી, હવે આજે તો તું નક્કી કરી લે, કાં તો તું તારું બ્યુટી પાર્લર સંભાળીશ, કાં તો આપણું આ ઘર સંભાળીશ. અને હા, તને કહી દઉં, જો તારે તારું બ્યુટી પાર્લર સંભાળવું હોય ને તો હું તો તને ડિવોર્સ જ આપી દેવાનો છું. હવે તો સમજ, આ મારું જે મગજ છે ને તે ગયું છે, સમજી લે. હવે તો હવે તું જ નક્કી કરી લે તારે શું કરવું છે.
કાગડાની વાત સાંભળીને કાગડીના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેને પોતાનું બ્યુટી પાર્લર ખૂબ જ ગમતું હતું, પરંતુ કહેવાય છે ને કે જવાબદારી આવે ત્યારે પોતાનું ગમતું છોડવું પડે છે. કાગડીએ પણ એવો જ નિર્ણય લીધો. તેણે પોતાનું ઘર સંભાળવાનું નક્કી કર્યું અને પોતાનું પ્રિય બ્યુટી પાર્લરનું કામ છોડી દેવાનો નિર્ણય કર્યો.
તમે ઘર અને બ્યુટી પાર્લર બંનેમાંથી એકનું પસંદ કરવાનું કહ્યું છે, ત્યારે હું મારું ઘર પસંદ કરું છું, કેમ કે મારા બ્યુટી પાર્લર કરતાં મારું ઘર મહત્ત્વનું છે. અને હવે હું કાલથી તમને સમયસર ટિફિન બનાવી દઈશ અને ત્યારે તમારે પણ ટિફિન બનશે તો તમે સમયસર ફેક્ટરીએ પહોંચી જશો. એટલા માટે હું હવે મારું આ ઘર પસંદ કરું છું. ચલો, હવે તો તમે ખુશ છો ને? અને હવે તો બ્યુટી પાર્લર પણ હું નહીં જઈશ.
શાબાશ, હવે થઈને કાગડીવાળી વાત. મને તો પહેલાંથી જ પસંદ નહોતું આવું તારું બ્યુટી પાર્લરનું કામ, એટલા માટે તો મને ગમતું જ નહોતું. હવે તો ચલ, આજે તો સૂઈ જઈએ છીએ બંને, પરંતુ કાલે મને સમયસર ટિફિન બનાવી આપજે અને હું સમયસર ફેક્ટરીએ પહોંચી જાઉં એટલે મારો શેઠ પણ ખુશ ખુશ થઈ જાય.
કાગડીએ ઘર સંભાળવાનો નિર્ણય કર્યો ત્યારે કાગડાનો હરખ માતો નહોતો. બીજા દિવસે સવારે કાગડીએ સમયસર ટિફિન તૈયાર કરી દીધું. કાગડો પણ ખુશખુશાલ થઈ ટિફિન લઈને સમયસર પોતાની ફેક્ટરીએ પહોંચી ગયો અને તરત જ કામમાં લાગી ગયો. આખો દિવસ કાગડાએ ખંતપૂર્વક કામ કર્યું. સાંજ પડી, ઘર ભણી પાછા ફરવાનો સમય થયો ત્યારે શેઠે કાગડા સહિત ફેક્ટરીમાં કામ કરતા અન્ય પક્ષીઓને બોલાવ્યા.
અરે કાગડા, બીજા બધા પક્ષીઓ ક્યાં ગયા અને તમે બંને જ કેમ આવ્યા છો? બીજા કેમ નથી આવ્યા? કાગડા, બોલાવતા જા બધાને. અરે શેઠ, બીજા બધા પક્ષીઓ તો ઘરે જતા રહ્યા, પોતાનો સમય થયો ને એટલે અમે છેલ્લે બંને વધ્યા છીએ, પોપટ અને હું. અમને તમારે જે કહેવું હોય તે કહો. સારું ચલો, તે બધા પક્ષીઓને તો હું ફોન ઉપર વાત કરી દઈશ. અને હા કાગડા, આપણે આ નિર્ણય કર્યો છે કે આ ફેક્ટરી છે ને તે હવે આપણા માટે બહુ સારી રહી નથી, કેમ કે આ ફેક્ટરીમાંથી હવે આપણે કશું એવું નફો થતો નથી. એટલા માટે આપણે હવે એક નિર્ણય કર્યો છે કે આ ફેક્ટરી હવે બંધ કરી દઈએ અને તમારે જે પણ પગાર હોય તે બધો જ પગાર તમને બધાને આપી દેવામાં આવશે. એટલા માટે હવે તમારે કાલથી આવવાની ફેક્ટરીએ જરૂર નથી, કેમ કે કાલથી ફેક્ટરી આપણે બંધ કરીએ છીએ. અને હું આજે બધા જ પક્ષીઓને હું કહી દઈશ ફોન કરીને. અને હા, તમે બીજે કંઈક નોકરી તમે શોધી લેજો, કેમ કે કાલથી તો આ ફેક્ટરી બંધ થઈ જવાની છે.
શેઠના આ નિર્ણયથી કાગડો અને પોપટ નિરાશાના ઊંડા ગર્તમાં ધકેલાઈ ગયા. ફેક્ટરીમાંથી બહાર નીકળીને તેઓ એકબીજા સાથે વાતચીત કરવા લાગ્યા. તેમના ચહેરા પર ચિંતાની રેખાઓ સ્પષ્ટ દેખાતી હતી. આ નિર્ણય તેમના માટે અને ફેક્ટરીના અન્ય પક્ષીઓ માટે પણ આફતરૂપ હતો. તેમના ભવિષ્ય પર જાણે કે કાળો વાદળ છવાઈ ગયો હતો.
અરે મીઠું, આ ફેક્ટરી તો હવે બંધ થઈ જવાની છે. હવે મીઠું, તું શું કરવાનો છે?
અરે કાગડા, એમાં કરવાનું શું હોય? મારા ગામ છે ને ગામ, ત્યાં મારા દાદા છે ને તેમની પાસે તો ઘણી બધી જમીન છે, ઘણી બધી. તે જમીનમાં જઈને હું તો ખેતી કરીશ, ખેતી. અહીંયા તો ખાલી મોજ મસ્તી કરવા માટે આવ્યો હતો. આવી ફેક્ટરીઓ બંધ થાય કે ગમે એટલી ચાલુ રહે, આપણને કોઈ ફરક જ ના પડે. હું તો આ તો ચાલ્યો હવે મારા ગામડે અને હું ત્યાં જઈને તો ખેતી કરીશ, ખેતી. પછી કહેશે કે પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, અને પોપટ આંબળની દાડે તો એ ક્યાં કરે.
અરે પોપટ, તારે તો લીલા લહેર છે હો, કહેવું પડે, પરંતુ મારે લીલા લહેર નથી પોપટ. મેં તો મારી જે કાગડી હતી ને તેનું બ્યુટી પાર્લર સારું ચાલતું હતું, તે પણ મેં તો બંધ કરાવી દીધું છે. અને હવે તો મારે શું કરવું તે કશું જ ખબર નથી પડતી. મને તો એટલું ખબર છે કે મારે આજે જ ફરીથી બીજી નોકરી તો શોધવી જ પડશે, હવે ગમે તે થાય, નહીં તો મારી કાગડી મારા ઉપર તડી પાર કરશે. એટલા માટે તો હવે મારે તો નોકરી શોધ્યા સિવાય બીજો ઉપાય જ નથી.
અરે તમે તો નોકરી શોધો, હું તો ચાલ્યો ગામડે. અને ગામડામાં તો કેવો લીલા લહેર હોય અને આપણા પરદાદાના દાદાય પણ હોય અને કેવી મજા આવે ગામડે તો. હો, મારું ગામડું મારા માટે તો બધું જ છે. હવે તો ચાલો લે ગામડે. અને મારે જ્યારે ગામડે જવું હોય ને મારે બે લીટી ગાવી હોય ત્યારે કેવી લીટી ગવાય? એ જ્યાં ગાજે છે હેતના ગીત રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું.
અરે વાહ પોપટભાઈ વાહ હો, તમે મહેફિલ લૂંટી નાખી, વાહ વાહ વાહ. આજે તો મારે જો કદાચ ગામડું હોય ને તો હું પણ ગામડે જ જતો રહોત. અને હા, આજે તો મારી મારી કાગડીની વાત યાદ આવે છે કે કાગડી કહેતી હતી કે ઘરમાં જો બે જણા કમાવાવાળા હોય ને તો તમારે ચોય બીજે હાથ ફેલાવવાની જરૂર જ ના પડોત. અને આજે તો તે જ વાત મને યાદ આવે છે પોપટભાઈ. આજે તો હવે રાત પડી જવા થઈ છે, એટલા માટે હવે કાલે મારે સવારે જ વહેલા કામની શોધમાં નીકળવું જ પડશે.
પોપટે પોતાના ગામડે પાછા ફરવાનો નિર્ણય કર્યો, જ્યારે કાગડાએ નવી નોકરી શોધવાનું મન બનાવ્યું. બીજા દિવસે વહેલી સવારે કાગડો કામની શોધમાં નીકળી પડ્યો અને એક નવી ફેક્ટરીમાં કામ માગવા પહોંચ્યો.
અરે બોલો બોલો, તમારે શું જોઈએ છે? શું આપું? બોલો, જલ્દીથી બોલો.
અરે મારે કશું જોતું નથી, મારે તો એક નોકરી જોઈએ છે. તમે આપો ને મને તમારી આ ફેક્ટરીમાં નોકરી.
અરે મારી ફેક્ટરીમાં તો કોઈ જગ્યા ખાલી જ નથી, તો પછી તમને કેવી રીતના લઉં? અને મારા કર્મચારીઓ છે ને તો એ સરસ રીતે કામ કરે છે અને હું તો બહુ જ ખુશ છું તેમના કામથી. એટલા માટે તો અહીંયા તો એકેય જગ્યા જ નથી, તો કેવી રીતના તમને કામ ઉપર લાવું? તમે એમ કરો, બીજી જગ્યાએ જઈને નોકરી શોધો તો ક્યાંક મળશે.
કાગડાને નોકરી રાખવા માટે શેઠે સ્પષ્ટ ના પાડી દીધી. આમ સવારનો ભટકતો કાગડો નિરાશ થઈ ગયો. તેને ક્યાંય કામ મળ્યું નહીં. થાકેલો અને હારેલો તે છેવટે ઘરે પાછો ફર્યો અને કાગડી પાસે પોતાનો થાક અને નિરાશા ઠાલવી બધી વાત કહી.
અરે કાગડી, તે જે વાત કહી હતી ને તે મને આજ યાદ આવે છે કે તે કહ્યું હતું કે ઘરમાં જો બે જણા કમાતા હોય ને તો જ ક્યાંય હાથ ફેલાવવાનો વારો નહીં આવે, અને આજ એ જ થયું છે. કાગડી, અમારી જે ફેક્ટરી છે તે બંધ થઈ ગઈ છે 2 દિવસથી, અને ત્યારનો હું તો કામની શોધમાં ફરું છું, પરંતુ મને તો ક્યાંય કામ મળતું જ નથી. કાગડી, મેં તારું જે બ્યુટી પાર્લર બંધ કરાવી દીધું તેના માટે હું દિલથી માફી માગું છું. અને હા કાગડી, હવે એકવાર ફરીથી તારું બ્યુટી પાર્લર શરૂ કરી નાખ અને હું તારો ફૂલ સપોર્ટ કરીશ તે બ્યુટી પાર્લરમાં. અને હા કાગડી, હવે મારા થકી તે બ્યુટી પાર્લર શરૂ કર. અને હા, આજ પછી હું તને ક્યારેય કઈ વાતે નહીં ટોકું. મને મારી ભૂલ સમજાય છે કાગડી.
કાગડાની વાત સાંભળીને કાગડીએ સહેજ પણ સમય ગુમાવ્યો નહીં. તેણે તત્કાળ પોતાનું બ્યુટી પાર્લર ફરીથી ખોલી નાખ્યું. જાણે કે રાહ જોઈ રહી હોય તેમ પક્ષીઓની લાંબી કતારો લાગી ગઈ. કાગડીનું બ્યુટી પાર્લર તો જાણે રાતોરાત ચાલી નીકળ્યું અને તેની મહેનત રંગ લાવી. આખરે કાગડો અને કાગડી સુખ શાંતિથી પોતાનું જીવન વ્યતીત કરવા લાગ્યા.